એને માંગણી અમારી પાસે કરવી પડે કે તમે અમારી સાથે રહ્યો. અરે આ ગામ તો એવું ગામ છે, લોકશાહી આવી ત્યાંથી અત્યાર સુધી દરબાર સરપંચ હોય તો આયર ઉપસરપંચ હોય, આયર સરપંચ હોય તો દરબાર ઉપસરપંચ હોય. આવા રાજથી અમારું ગામ કાયમ બિનહરીફ ચૂંટણીથી રહેલું છે. એટલે અમારા ગામમાં કોઈ પણ જાતનું કાંઈ તમારે કહેવાનું નથી. અમે તમારી આખી વાતને સમજી હતી, એના માટે અમને માન છે. તમે અમારે ગામ પધાર્યા એ અમારા માટે બહુ મોટી વાત છે. નકર અહીંયા આવવું પણ ન પડે, તમારે અમને કહેવું પણ ન પડે, તમારે અમારી પાસે માગવાની વાત હોય, તમે તો અમને ખૂબ દીધું છે. આજ અમે જો કરોડાધિપતિ હોય તો તમારા પ્રતાપે થઈ. તમે જે દીધું છે એ કઈ બાકી નથી, એટલું આપ્યું છે. નકર અમારી પાસે શું હતું? અમારું આમાં કાંઈ જ નહોતું. અમારું મકાન નહોતું, અમારું ખેતર નહોતું, અમારું પાથર નહોતું, આ ગામમાં રહેવાનો અમને અધિકાર નહોતો. એની જગ્યાએ આવડો મોટો અધિકાર તમે ક્ષત્રિયો આપીને બેઠા છે. હવે અમારે તમને એક વોટ દેવો એમાં શું અમારા માટે મોટી વાત છે? એટલે આના માટે વિચારતા નહીં. અમારું ગામ એક લાકડીએ છે, અમારું ગામ હવ કોઈ અમારા ક્ષત્રિયોની સાથે જ છે અને ક્ષત્રિયો કાયમ અમારી સાથે રહ્યા છે. અમે પણ ક્ષત્રિયોની સાથે રહેશું, એ સો ટકાની વાત છે. આમાં કોઈએ કોઈ પણ જાતનો કાંઈ સંશય કરવો નહીં. અમે એટલા ભાજપના કે એટલા કોંગ્રેસના કોઈને નથી. અમારું ગામ એક એવું ગામ છે, કાલોવારે અમારા જવાહરભાઈ આવ્યા હતા, એને પણ આવી માંગણી અમારી પાસે કરી હતી. એને અમારા સામને સમાજને ખૂબ દીધું. છેલ્લે અમારી પાસે નનકડું માગવા આવ્યા કે એક વોટ દ્યો, ત્યારે આ ક્ષત્રિયો અમારી સાથે હતા. એને અમે ભૂલી નહીં જાય. ક્ષત્રિયનો ટાઈમ આવ્યો છે તો અમે આવ્યો પણ એમની સાથે ઉઘાડે થઈ જવું ઊભા રહેશું. આના માટે તમે ચિંતા કરતા નહીં. જય માતાજી.